નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગરીબો માટે મોદીની મોટી ગેરંટીઓ સામે આવી ગઈ છે, જેમાં મોદીએ જણાવ્યું કે અમારી સરકારે પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર કાઢ્યા છે. જેમને અમે ગરીબાઈ ગરીબીમાંથી મિત્રો બહાર કાઢ્યા છે તેમને પણ થોડા સમય માટે ખૂબ જ સપોર્ટની જરૂર છે. આ વિચારસરણી સાથે ભાજપ ગરીબ કલ્યાણ માટેની ઘણી યોજનાઓનો વિસ્તાર કરવાનો સંકલ્પ પણ કર્યો હતો. અમે ખાતરી કરીશું કે ગરીબોની થાળીમાં પૌષ્ટિક ભોજન હોય. મોદીની ગેરંટી છે કે સસ્તી દવાઓ પણ મળશે તેવું મિત્રો મોદીએ ગેરંટી આપીને જણાવ્યું હતું. તમારું શું કહેવું છે મિત્રો, મોદીની ગેરંટીથી આ બધું શક્ય બની રહ્યું છે કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી તમારો અભિપ્રાય જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવી યોજનાઓનો લાભ સામે આવી ગયો છે, જેમાં મિત્રો અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વપૂર્ણ બની ગઈ છે. ખેડૂતો માટે ખાસ આ યોજના હેઠળ ખેડૂતો તેમના ખેતરમાં ઓછામાં ઓછા ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટનું ગોડાઉન બનાવી શકે છે, જેના માટે સરકાર દ્વારા પચાસ ટકા અથવા તો મિત્રો એક લાખ રૂપિયા સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. અગાઉ આ સબસિડી માત્ર પંચોતેર હજાર રૂપિયા સુધીની મર્યાદિત હતી, પરંતુ બે હજાર ચોવીસ અને પચીસ માટે તેને વધારીને મિત્રો એક લાખ રૂપિયા કરવામાં આવી ગઈ છે. ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ખુશખબર મોટી છે કે કેમ કે મિત્રો પંચોતેર હજાર સુધીની સબસિડી હતી તેને મિત્રો એક લાખ રૂપિયા કરવામાં આવી ગઈ છે, તો ખેડૂતોને મોટો આમાં ફાયદો થઈ રહ્યો છે. બે હજારના હપ્તાના નામે મિત્રો ખેડૂતો માટે મોટી છેતરપિંડીઓ અત્યારે જોવા મળી રહી છે. તેના વિશે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં નવી સુવિધાઓ અને મિત્રો ટેકનોલોજીમાં વધારો થવાથી તેનો દુરુપયોગ પણ મિત્રો વધવા લાગ્યો છે. જ્યારે મિત્રો સરકારી યોજનાઓના નામે હવે મોટા પાયે સાયબર ફ્રોડ પણ થઈ રહ્યું છે, જેમાં મિત્રો આ ગુંડાઓ ખેતી સાથે જોડાયેલી તમામ યોજનાઓ પણ તેમાં નિશાન બનાવી રહ્યા છે. તેના કિસ્સાઓ મિત્રો દિવસે ને દિવસે પ્રકાશમાં મિત્રો કરવામાં આવી રહ્યા છે. તાજેતરનો કિસ્સો મિત્રો હૈદરાબાદથી પ્રકાશમાં આવ્યો છે, જ્યાં મિત્રો એક યુવાન ખેડૂત સાયબર છેતરપિંડીના જાળમાં ફસાઈ ગયો છે અને તેથી તેને મિત્રો ચાર લાખ રૂપિયાથી વધુનું નુકસાન પણ વેઠવાનો વારો આવ્યો છે. તો ખાસ મિત્રો ખેડૂત ભાઈઓને ખાસ મિત્રો ચેતવણીઓ આપવામાં આવી છે કે આવી આવા ફ્રોડ મેસેજોથી દૂર રહેજો. તમારા મોબાઈલમાં કોઈ ફ્રોડ આવી લિંકો આવે તો તેના ઉપર ક્લિક કરવાનું નહીં અને ક્લિક કરતા પહેલાં મિત્રો તેના વિશે તપાસી લેજો કે આ લિંક શું કહેવા માંગે છે, શાના વિશે આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પચાસ હજારની મફત સહાય મળશે, જેમાં રાજ્ય માર્ગના અકસ્માતોને બનાવ વધી રહ્યા છે અત્યારે. ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી દીધી છે, જે મુજબ રાજ્યના કોઈપણ સ્થળે કોઈપણ વ્યક્તિ માર્ગ અકસ્મા અકસ્માતમાં મિત્રો ઈજાગ્રસ્ત થાય છે તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં આવે અને રાજ્ય સરકાર તરફથી રૂપિયા મિત્રો પચાસ હજારની સહાય પણ આપવામાં આવશે.
ઇજાગ્રસ્ત વ્યક્તિને મિત્રો અડતાલીસ કલાકમાં જ વિધિ વિવિધ રીતે મિત્રો જાતની તમામ પ્રકારની સારવારો મળી રહી છે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકાર આ રકમ સીધી હોસ્પિટલને મિત્રો આપશે તેવી મોટી જાણકારીઓ સામે આવી છે. મહિલાઓને મળશે પચીસો રૂપિયાની સહાય. તો મિત્રો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ મિત્રો દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના કાર્યક્રમને સંબોધન કરતી વખતે મિત્રો મહિલાઓને મોટી જાહેરાત કરીને જણાવ્યું હતું. મિત્રો મહિલા સમૃદ્ધિને દિલ્હીમાં મિત્રો મહિલાઓ માટે મિત્રો પચીસો રૂપિયા આપવાની મંજૂરી આપવામાં આવી ગઈ છે. આજે હું ખુશ છું અને હું સીએમ રેખા ગુપ્તા અને અન્ય લોકોને અભિનંદન આપવામાં માંગુ છું. તેમણે મિત્રો મહિલા સમૃદ્ધિ યોજનાને દિલ્હીમાં લાગુ કરવા માટે એકાવનસો કરોડ રૂપિયા મિત્રો ફાળવ્યા છે. તો મહિલાઓ માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મોટો લાભ, એક લાખ રૂપિયાની સહાય મળશે. જેમાં ખેડૂતોને મળશે હવે એક લાખ રૂપિયાની સહાય. ખેડૂતોને તેમની ખેત પેદાશોના લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા માટે તેમને કુદરતી આફતો અને ઓછા બજારના ભાવોના કારણે ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવે તે માટે રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી છે. મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાઓનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં ઓછામાં ઓછું ત્રણસો ને ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારમાં એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું હોય તેના માટે મિત્રો રાજ્ય સરકાર સાચા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે તેવું મિત્રો કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા મળશે. જેમાં મિત્રો વર્ષ બે હજાર પચીસના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારીને મિત્રો પાંચ લાખ કરવામાં આવી ગઈ છે. હવે ગુજરાતના ખેડૂતોને માત્ર વીસ હજાર રૂપિયામાં જ પાંચ લાખ રૂપિયા લઈ શકશે. એટલે કે મિત્રો બેંકો પાસેથી પાંચ લાખ રૂપિયા તમે વીસ હજારની અંદર વાપરવા લઈ શકો છો. એટલે કે મિત્રો પાંચ લાખ રૂપિયાની લોન વર્ષે તેનું વ્યાજ વીસ હજાર રૂપિયા આવે છે. આપને મિત્રો જણાવી દઈએ કે સાત ટકાના લેખે લોન આપવામાં આવે છે, જેનું મિત્રો તમારે સાત ટકા વ્યાજ ભરવું પડે છે, જેમાં મિત્રો ત્રણ ટકા સરકાર ચૂકવે છે, એટલે કે માત્ર ચાર ટકાના લેખે લોન મળી શકે છે. જો એક લાખ રૂપિયા લો છો તો ચાર ચાર હજાર રૂપિયા, બે લાખ રૂપિયા લો છો તો આઠ હજાર રૂપિયા, ત્રણ લાખ રૂપિયા લો છો તો બાર હજાર રૂપિયા અને ચાર લાખ લો છો તો સોળ હજાર રૂપિયા અને પાંચ લાખની મિત્રો લોન લો છો તો વીસ હજાર રૂપિયા તમારે મિત્રો ભરવા પડશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની જનતા માટે સૌથી મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં મિત્રો રાજ્ય સરકાર જનતાની તકલીફોને દૂર કરવા માટે તમામ પ્રકારની ફરિયાદો ઓનલાઈન નોંધાઈ શકે છે તેવી સિસ્ટમ ઊભી કરી દીધી છે. જેમાં મિત્રો ગુજરાત પોલીસ હવે ડિજિટલાઇઝેશન તરફ આગળ વધી રહી છે. નાગરિકોએ મિત્રો ફરિયાદ કરવા માટે પોલીસ સ્ટેશનના ધક્કા હવે નહીં ખાવા પડે. આ માટે મિત્રો ઈએફઆરઆઈની વ્યવસ્થા તૈયાર કરવામાં આવી રહી છે. અગાઉ મિત્રો માહિતીના અભાવે જનતાને ફરિયાદ કરવા માટે એક મિત્રો એક પોલીસ સ્ટેશનથી બીજા પોલીસ સ્ટેશનને અને પોલીસે અધિકારીઓએ કચેરીઓના ધક્કા ખાવા પડતા હતા, પરંતુ મિત્રો હવે આ વ્યવસ્થાનો અંત આવવાનો છે. મિત્રો એફઆઈઆરમાં ગુજરાત સરકાર હવે લોકોને તમામ ફાઇલ કરવા માટે સુવિધાઓ આપવા જઈ રહી છે. મિત્રો અગાઉ વાહન ચોરી કે મોબાઈલ ચોરીના કિસ્સામાં સિટીઝન પોર્ટલ અથવા મિત્રો સિટીઝન ફર્સ્ટ મોબાઈલ એપ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકતા હતા, પરંતુ મિત્રો હવે દરેક પ્રકારની પોલીસ ફરિયાદ ઓનલાઈન કરી શકાશે. વાહન ચોરી, મોબાઈલ ચોરી, લૂંટ, ડુમડો, સાયબર ક્રાઇમ, હુમલો, ધામધમકી અને દુરુપયોગ, ખંડણી, વ્યાજખોરી, ખંડણી, બળાત્કાર, છેતરપિંડી, આત્મહત્યા વગેરે મિત્રો ફરિયાદો હવે પોલીસ સ્ટેશનના બદલે મિત્રો ઘરે બેઠા તમે કરી શકશો તેવી મિત્રો અત્યારે સિસ્ટમો ઊભી કરવામાં આવી રહી છે. તો આ ખાસ મિત્રો ગુજરાતની જનતાને મોટી ભેટ કહેવા, ગુજરાતની જનતા માટે આ સૌથી મોટો નિર્ણય ગણાવી શકાય. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ સસ્તું, મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. જેમાં મિત્રો કેન્દ્ર સરકારે પહેલાં પણ કહેતી હતી કે જ્યારે પણ આ મુદ્દો જીએસટીના કાઉન્સિલમાં સામે આવ્યો છે ત્યારે તમામ રાજ્યોએ પેટ્રોલ અને ડીઝલને જીએસટીના હેઠળના લાવવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો હતો. એવામાં મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પેટ્રોલ ડીઝલને જીએસટી હેઠળ નથી લાવતી, જ્યારે ઈચ્છતી હોય તો તે ખોટું છે, કારણ કે મિત્રો જીએસટી કાઉન્સિલમાં તમામ મિત્રો રાજ્યોમાં પ્રતિનિધિ છે. જો કે આ પ્રસ્તાવને મિત્રો નકારે છે તો કેન્દ્ર સરકાર જીએસટીની કાઉન્સિલમાં મિત્રો મંજૂરી વિના પેટ્રોલ અને ડીઝલનો જીએસટી હેઠળ સમાવેશ ન થઈ શકે. પેટ્રોલ અને ડીઝલનો હાલ મિત્રો જીએસટીમાં સમાવેશ કરવાની કોઈ તૈયારીઓ નથી. જ્યારે મિત્રો રાજ્યસભામાં એક સવાલમાં જવાબમાં કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલય મિત્રો આ જાણકારીઓ આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સ્માર્ટ વીજ મીટરને લઈ મોટો નિર્ણય લેવામાં આવી ગયો છે, જેમાં નવા અને સોલરવાળા ઘરોમાં મિત્રો સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવશે તેવી મિત્રો માહિતીઓ આવી હતી. જે બાદ મિત્રો ડીજી વીસીએલ દ્વારા મિત્રો હવે સ્માર્ટ મીટરની પ્રીપેડ રિચાર્જ સિસ્ટમ મરજિયાત કરી દેવામાં આવી છે. ઉપરાંત મિત્રો મીટરની નવી અરજીઓને સોલાર પેનલ લગાવવાની ત્યાં ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવાની શરૂઆત કરી છે. અત્યાર સુધીમાં મિત્રો વીજ કંપનીઓ મિત્રો અડતાલીસ હજારથી વધુ સ્માર્ટ મીટરો ફિટ કરી દીધા હતા. જેમને ત્યાં મિત્રો સ્માર્ટ મીટર લાગશે તેમને મહિને અંતમાં મિત્રો મહિનાના અંતમાં મિત્રો બિલ ભરવું પડશે તેવું મિત્રો જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો જન્મના દાખલામાં નવો ફેરફાર કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો જાણી લેજો, ભારતમાં મિત્રો જન્મ પછી પંદર વર્ષ સુધી જન્મ પ્રમાણપત્ર મેળવી શકાતું હતું, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવી ગયું છે. હવે પંદર વર્ષથી વધુ ઉંમરના લોકો પણ જન્મનું પ્રમાણપત્ર માટે અરજી કરી શકશે. અગાઉ આ માટેની અંતિમ તારીખ એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે સરકારે તેમાં મોટો ફેરફાર કરી દીધો છે અને આ સમય મર્યાદા સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી લંબાવી દીધી છે. જે લોકોએ હજુ સુધી પોતાનું જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી તે લોકો આ તારીખ સુધી જન્મ પ્રમાણપત્ર માટે અરજી પણ કરી શકે છે. ખાસ મિત્રો નોંધ લઈ લેજો, જન્મના દાખલા વિશે મિત્રો મોટો ફેરફાર કરવામાં આવી ગયો છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આરબીઆઈએ આપી મોટી રાહત, જેમાં આરબીઆઈએ વ્યાજ દર છ પોઈન્ટ પચાસ ટકાથી ઘટાડીને મિત્રો છ પોઈન્ટ પચીસ ટકા કર્યો છે. આનાથી લોન સસ્તી થશે અને ઈએમઆઈ પણ ઓછી થશે. આમ મધ્યમ વર્ગને મોટી રાહત મળી કહેવાય. મિત્રો, આરબીઆઈના ગવર્નર સંજય મલ્હોત્રાએ આ જાણકારીઓ પણ આપી છે. આજે સવારે મિત્રો દસ વાગ્યે મોનેટરી પોલિસી કમિશની કમિટી એટલે કે મિત્રો મોનેટરી પોલિસી કમિટી એમપીસી મળી હતી, જેમાં મિત્રો આ નિર્ણય લેવામાં આવ્યો હતો અને આરબીઆઈ ગવર્નર જણાવ્યું હતું કે અર્થવ્યવસ્થા સારી સ્થિતિમાં છે, પાંચ વર્ષ બાદ રેપો રેટમાં પણ ઘટાડો થયો છે. તો આ આરબીઆઈનો ગ્રાહકો માટે મિત્રો મોટી રાહત આવી ગઈ છે, જેમાં મિત્રો આ સમાચાર સામે આવ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો કાર માલિકો માટે મિત્રો સારા સમાચાર સામે આવી ગયા છે, એટલે ગુડ ન્યૂઝ સામે આવી ગઈ છે, જેમાં કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય ધોરીમાર્ગો ઉપર વારંવાર મુસાફરી કરતા ખાનગીમાં કાર માલિકો માટે સારા સમાચાર આપવા જઈ રહી છે. ખાસ કે તેમના માટે મિત્રો વાર્ષિક ત્રણ હજાર અને પંદર વર્ષ માટે ત્રીસ હજાર પાસ લાવશે, જે રકમ એકવાર ચૂકવવી પડશે. આની મદદથી તમે દેશના કોઈપણ રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર ગમે તેટલી વાર મુસાફરી કરી શકશો. હાલ નિયમ એ છે કે ત્રણસો ચાલીસના મિત્રો માસિક પાસ સાથે તમે ફક્ત એક જ ટોલ પ્લાઝા ઉપર જઈ શકો છો, પરંતુ મિત્રો હવે એવો નિયમ લેવામાં આવશે કે વાર્ષિક ત્રણ હજાર રૂપિયા આપી અને પંદર વર્ષ માટે અને ત્રીસ હજાર આપી મિત્રો પાસ લેવામાં આવશે. એટલે કે મિત્રો વાર્ષિક તમને ત્રણ હજાર ચૂકવવા પડશે અને પંદર વર્ષ માટે તમારે ત્રીસ હજાર ચૂકવી પાસ લાવવામાં આવશે અને તમે મિત્રો ગમે તે ધોરીમાર્ગ ઉપર મુસાફરી કરી શકશો. એટલે કાર ચાલકો માટે મિત્રો આ ગુડ ન્યૂઝ સામે આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે હવે છત્રીસ હજાર રૂપિયાની સહાય, જેમાં સરકાર ખેડૂતોને વૃદ્ધાવસ્થામાં આવકનો રસ્તો પૂરો પાડવા માટે Pm kisan માનધન યોજના પણ ચલાવે છે. જોકે આ યોજના હેઠળ લાભાર્થીઓને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન આપવામાં આવે છે. આ એક સ્વૈચ્છિક અને વ્યક્તિદીઠ ફાળા આધારિત યોજના છે, પેન્શન યોજના છે, જેમાં મિત્રો ખેડૂતોને પંચાવન રૂપિયાથી બસો રૂપિયા પ્રતિ માસ જમા કરવાના હોય છે, જેમાં અઢાર વર્ષ પછી કે તેનાથી વધુ એટલે કે ચાલીસ વર્ષ કરતાં ઓછી ઉંમરના ખેડૂતોને આ યોજનાનો લાભ પણ આપવામાં આવે છે. સાઠ વર્ષની ઉંમર બાદ ખેડૂતોને ત્રણ હજાર રૂપિયા માસિક મિત્રો એટલે કે છત્રીસ હજાર રૂપિયા વાર્ષિક મિત્રો પેન્શન આપવામાં આવશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકને અકસ્માત થશે તો હવે વાલીને જેલ થશે, જેમાં મિત્રો બાળકોને ગાડી આપનાર વાલીઓને પાઠ શીખવવા માટે આજે અમદાવાદ ટ્રાફિક પોલીસ કમિશનર એટલે કે મિત્રો આરટીઓ દ્વારા અને ડીએમઓ એએમસી દ્વારા અધિકારીઓને એક મહત્વનો સેમિનાર પણ યોજાયો હતો, જેમાં મિત્રો ડીએસપી સફીન હસનની આગેવાનીમાં મિત્રો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મિત્રો એવું જણાવવામાં આવ્યું હતું કે લાયસન્સ વગરના બાળકો હવે વાહન ચલાવશે તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. બાળક અકસ્માત સર્જશે તો જેના નામે વાહન હશે તેને પચીસ હજારનો દંડ અને ત્રણ વર્ષની કેદની સજા પણ કરવામાં આવશે. તેવો મોટો નિર્ણય મિત્રો અમદાવાદમાં લેવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફક્ત પાંચસો રૂપિયામાં સિલિન્ડર મળે છે, જેમાં ગુજરાતમાં વિધાનસભાના ગૃહના પ્રશ્નોત્તરી કાળ ઉપર ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે. ભાજપ શાસિત અને અન્ય રાજ્યોમાં સરકાર મિત્રો પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર પણ આપે છે, તો ગુજરાતમાં પણ મિત્રો પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે. ભૂપેન્દ્ર પટેલની સરકારમાં મુખ્યમંત્રી ભીખુસિંહ પરમારે મિત્રો જવાબ આપ્યો હતો અને ભીખુસિંહ પરમારે કહ્યું હતું કે પાંચસો રૂપિયામાં સિલિન્ડર આપવા સરકાર પણ વિચારણા કરશે. અત્યારે મિત્રો આમ જોઈએ તો આપણને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, કેમ કે મિત્રો જે જ્યારે રાંધણ ગેસના ભાવ છે મિત્રો આઠસો રૂપિયા, જેમાં મિત્રો આપણને કુલ મિત્રો બસો રૂપિયાની સબસિડી પણ આપવામાં આવે છે, જેથી કરીને મિત્રો આપણને પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર પડે છે. તો મિત્રો અત્યારે પાંચસો રૂપિયામાં આપણને રાંધણ ગેસ મળી રહ્યો છે. તો અત્યારે ખાસ એવી મિત્રો સૂચનાઓ આપવામાં આવી છે, જેમાં મિત્રો ભૂપેન્દ્ર પટેલને એવું કહેવામાં આવી રહ્યું છે કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે, જેમાં થોડીક સબસિડીઓ પણ આપવામાં આવે તો આપણને રાંધણ ગેસ સાવ સસ્તો આપણને જોવા મળી શકે છે. તો ખાસ આની મિત્રો નોંધ લેવા વિનંતી કરવામાં આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ખાસ મિત્રો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.